અહીંયા તો મસ્તીનું છે, આમ ઓમ ગામડા જેવું લાગે ને.
મોઢે ડાટો માર દે, મોઢે ડાટો માર દે.
હાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય શ્રી રામ. તો પડી ગઈ છે શુભ સવાર અને કાલનો બ્લોગ અપલોડ થઈ ગયો છે. અને આજે પણ આખો દી મારી બહેને આજના દિવસમાં હું થઈ છે. કાલે આખો દિવસ ટેટુ પાડવામાં ટેટુ પાડવામાં ગયો. પાડવાનું મારે એક ને હતું, બધા લાઈનમાં બે ટેટા પડાવવા આવું છે. અને મને જો અત્યારે લોહી બોય નીકળે છે ટેટુમાં ગજબના, પણ શોખ પડી છે, કહેવત છે. સારું હાલો, આજના દિવસ જોઈ હું થઈ છે. આજ તો સ્કૂલે જવાનું છે, હવે જઈને આવ્યો, અત્યારે પાછો હમણાં જ આવું છું. આજથી રેગ્યુલર રૂટીન શરૂ છે બધું. જોઈ ચાલો મિલાવ છે આગળ. ડીશ યાદ છે?
હે
ડીશ
હા, ખાવસાની ચોરેલી તમારા પાર્ટી
સોરપટુડી નાવ.
આલુ પૂરી ની હતી કે ખાવસાની?
હવે જવા દેવાનું,
યે
નથી જવા દેવાનું, નહીં જવા દો, નહીં જવા દો.
હવે
મુય પકડી રાખું, મુય પકડી રાખું,
અભી બભી નહીં, અભી અભી પપ્પા આવે તોય નહીં જવા દો, નહીં જવા દો,
મુય પકડી રાખું.
એ
નહીં જવા દો.
ઉપર
દાદુ
મોઢે મોઢે ડાટો માર દે, મોઢે ડાટો માર દે.
ઉપર મોઢું બંધ કરી દે, સાંભળે. હાલો,
હાલ લાઈવ માર દો મોઢે ડાટો. આમ જા, આમ જા, લઈ લે મોઢે. હાલ હવે કે દાદુ, કે દાદુ, કે દાદુ,
કોલું ઊંઘાઈ દે દે.
તારે તોફાન વધતા જાય છે,
હા, એવું કામ મારો છો?
તોફાન વધતા જાય છે એમ એના.
એમ ખુલ્લા પગમાં મરાય?
આમ માર્યો.
ક્યાં જવું?
આમ જાને
હાલ હવે, હવે
દાદુ કલુ એટલી આટલું દાદુ
દાદુ
સાવલા પડદા ફાડી નાખી દે છોકરાના.
દાદુ ઓલો છે, ઓલો છે બસોડા લે હારવાર.
ખાવા દઈ જા મૂકી દે સાવલા, ખાવા મળો, હાલો ફરી જા પછી.
આવા ભાઈ બોલે શ્રવણભાઈ.
હા, ઢોકળા ખાઈ જાઓ. તો અત્યારે પહોંચી ગયા છીએ, પણ ઘરમાં એકદમ શાંતિ છે. ક્યાં ગયા આજે બધા? ધવલ બધા કઈ ગયા?
ધવલભાઈ ની ગયા છે, એનું ઓલું ફિંગર લેવા ગયા છે, એની ગાડી.
ભવ્ય
ભવ્ય સાયકલ આપે.
બરોબર.
પપ્પા મંદિરે ગયા, દાદા બહાર ગયા.
બસ એક કિલો અવાજ તો આવે છે.
એટલે હું અહીંયા પોતા મારું, ઓડું મોટું મકાન રાખી દીધું ને તમે, હું અહીંયા પોતા મારું.
હા, તો પોતા મારને મારવા કઈ કામ વાળી આવે.
હા, હું અહીંયા પોતા મારું, આ હાથથી ના હાથથી.
આજે ઊભી રે, એ તો માર પોતા.
આ ઓલા જેવું થયું, ઓલા એક ભાઈ છે ને, એક ભાઈ હોનાની વીંટી એમ બનાવે, તો ઓલો જમવાનું હાલતો ને આજે આને દાળ આપો, આને ભાત આપો, આને શાક આપો, વીંટી. એક બેન છે ને ક્યાં ના જોવા હતા, એ બેન આવડો આવડો પોસો કરે. તો એ બેને એમ કીધું માં ઈજા રોયા માં નથી જોતું. એટલે તે એવું કીધું, તેમ ટેટુ બતાવ્યું તો મોડું ટેટુ બતાવ્યું.
એવું થયું. હમ બહુ સારું લ્યો.
ધંધામાં ધ્યાન દો, વાસણ બાસણ ઉડકો.
ધંધામાં જ ધ્યાન દઈશ. કોઈ ઉઠવા નથી આવતું, હું જ ઉઠું છું, બરાબર.
હમ બટાઈ તારું ભવ્ય
મારો ભવ્ય જો અહીંયા આવી ગયો.
દુખે છે ત્યાં?
ના, મને નથી દુખતું જો. મને તો તઈ જ દુખ્યું હતું, પણ રાતે ઘડીક દુખતું હતું, પછી હવે નથી દુખતું કઈ. અમે છપાઈ ગયું. એ પેલું પોતા મારી ને આમ હાથ રાખ્યો ને
હા, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. જો અહીંયા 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 આખા પેન્ટમાં બધી મારે દેવાઈ ગયું છે.
તો એ જવાઈ જાય ને હવે.
રામ જાને રામ જાને. હાલો બે બે શાંતિથી આરામ કરી હવે તો. તો ટાટી પાટી ફર્સ્ટ ક્લાસ કરાવી નાખી છે.
હા, એના ઈંડા એમ.
ઓલમાં ટ્રક કપાઈ નાખે છે.
હા,
વાણી પથારી બધી ગઈ જો કે મારી. આ ત્યાં ફોનમાં લપો કરે છે હસુભાઈ બારે. હવે છોકરો કે મતલબ શાંત પડી ગયો.
વિડીયો એડિટિંગ કરે છે ને મોબાઈલ નીચે
બધા તો સેનિયલ લંબાઈને નીચે લપ કરતો હોય છે મારું પારે. બાકી એટલો શાંત મારો છોકરો ન રહે કે એટલી મને ગેરંટી છાતી ઠોકીને.
નીચે બેઠા હોય. હવે ભાઈ સાયકલ લાગે શેરીઓમાં, એને તો બહુ મજા આવે અહીંયા. રાતે બધા છોકરાને ભેગા કરે, બધા સાયકલ આમથી રાઉન્ડ માર્યા કરે ફરતી.
આમ તો મજા જ નહીં આવતી હોય ને એમ વાત કરીને તો બી જાય, એની મજા નહીં આવતી હોય.
હા, અહીંયા તો મસ્તીનું છે આમ, આમ ગામડા જેવું લાગે ને આમ સિટી જેવું એવું છે. હા હા,
Buy one get one free.
બસમાં બેસી જાવ ને અહીંયા આવી જાવ. અહીંયા સુરતમાં અહીંયા ક્યાં લેખા લખવા, રાતે બેહો ને સવારમાં અહીંયા.
ચાલો હોઈ જાય, ઊંઘ આવે છે ફૂલ. આવતીકાલે ફરી મળશું, ત્યાં સુધી જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.
હા,
આમાં ડાચા બગાડતા મને નથી જવું, મને નથી જવું.
મેરે કો નહીં જાના હે.
એટલે રાત કેટલા વર્ષની હોય છે?
જવું પડે એમ છે.
દસ વર્ષની કે આઠ વર્ષની?
આઠ વર્ષની
આઠ. આ એક સામાન લઈ જવાનો, નથી લઈ જવાનો?
એ તો સામાન છે, ઘરેણું છે.
લબાસો
શું છે ચાલે?
આવ્યો છું તારી પાસે કામ કરાવવા નવરીના દિવસે ઓફિસે.
આ બધું દેવાનું છે પછી.
પછી.
એમને.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. પડી ગઈ છે શુભ સવાર અને આરાધ્યાએ નાસ્તો બનાવી નાખ્યો છે, પણ મને એટલી ઠંડી લાગે છે ને કે વાત પૂછો. અમારા ગામમાં ફૂલ ઠંડી છે, તમારા ગામમાં કેટલી છે કહેજો મને. તને લાગે ઠંડી?
હું નાઈ નાખી, મને ન લાગે ઠંડી.
મને એકને જ લાગે છે, અડધું ગામ રખડીને આવ્યો તોય. ને મારું ટેટુ અહીંયા પગ્યું છે, પોપડી બોપડી ધીમે ધીમે ઉકળે છે. અને જેકેટ એ પડ્યું તોય ઠંડી લાગે છે. નાસ્તો કરી લઈએ પછી હવે જોઈએ. ભાઈ તો ખુલ્લું રાખીને બેઠી બધું.
ઉતર ઉતર.
અમારા ઘરે મહેમાન આવા આવે કામ કરવા લાગી આવા. એમ નહીં આરાધ્યા, આ રખડી રખડી ભૂખો થયો કે શું છે? ભૂખો થયો લાગે છે, કામ કરે.
કાકા સ્પ્રે તો જો અભિગા મેં લીધા ઈ.
હા, મેં લાવ્યો પટેલ ઓલામાંથી.
મોતીવાલામાં. અરે તું જોતો ખરા, એક થી એક ચડિયા હતા.
અરે ન્યાથી તું ખાલી એમ નીકળ ને મોતી ઓલામાં, ત્યાં સુગંધ આવે આજુબાજુ, ખબર પડી ગઈ હું મોતી વાલા આવી ગયો.
તાર ભાભી પૂછ તો ક્યાં મૂક્યા?
તમે કોઈ દી લાવ્યા અભી કાંઈ બધાયને કે બાજુમાં પોતે અહીંયાથી બાજુમાંથી નીકળી નીકળી સુગંધ લઈને વહી આવે.
બસ કરે ડખા કરે જાવલા તું.
આપણે હાટુ કોઈ દી કાંઈ લાવે નહીં
સુગંધ ફ્રીમાં આવે, લઈ લઉં સુગંધ હું.
એ લીંબુ ખમો ખમો ખમો.
એવું છે.
એમની ત્યાં કોઈ દી કેદી સ્પ્રે છાંટ્યો તે?
તમે કોઈ દી લાવ્યા તો હું સાટું
આપણા ઘરમાં સ્પ્રેનો એક જ રવુડિયો છે, હોય એટલે સ્પ્રે પૂરા કરી નાખ્યા. મારો બેટો સ્કૂલે જાય તો સ્પ્રે છાંટી જાય.
હવે તો આવી લાંબી જ તે
ધવલ સ્કૂલે જાય તો સ્પ્રે છાંટી જ જાય.
હમ
હું હું
ભાઈ પટલી લાંબી કરું છું જો.
પછી એમની પછી પાછી કટ મારવાની ને એમ.
ના ના, એમ આમ છૂટી કરી નાખું.
એ તમે બનાવો છો?
આમ આમ નહીં, આમ આમ નહીં કરવાને એમ.
ના ના,
એ બનાવો છો હું બે?
કોને ખબર આ લોકો કાંઈક બનાવે આઈટમ યાદ
અ ભાઈ, હું બનાવે તું?
મજા આવશે તું જો ને ભાઈ.
ગેતો કરી હું બનાવો છો?
એ નામ નથી
ડોસીમાના મમરા.
ડોસી.
એટલે મને નાખ્યું શું તમે?
અમે નાખ્યું ખાલી મમરા મીઠું
અચ્છા મમરા હે તો ભેળ બનાવો છે એમ છો ને? હું તો જોતો ને તો હું બનાવો.
કાકા કેમેરામાં જ જો, આંખોથી આમાં નો જો કાંઈ નહીં.
કેમેરામાં રાઈસ જેવું બધું હતું, રાઈસ.
હું આ વઘારેલા ઓલા ભાત.
એટલે આગેથી આ ભાત બધા હતા મને.
ચશ્મા પહેરાસ નથી પહેરા બાડાઓ.
હા તો ફટાફટ રોવા માંડ્યો ધવલ, તો રોવા માંડ્યો. અરે ર ધવલ રોવા માંડ્યો.
ચશ્મા લઈએ તો અભી અભી ચશ્મા લે
ત્યારે ચશ્મા પહેરતો હું તને રોતું ન આવડે.
સ્વિમિંગ ના.
સ્વિમિંગ ના સ્વિમિંગ નહીં, હેલ્મેટ પહેર. હેલ્મેટ હેલ્મેટ લઈ આવું,
હે
હેલ્મેટ લઈ આવું. ઓલો હશે ને આપણે ચશ્મા જો.
ના ના,
હેલ્મેટ લઈ આવું, હેલ્મેટ.
અરે આ ડુંગળી ત્રણ ઓલી મોટી મોટી બે મરીશ ને શાક હતા ડુંગળી પતી. એ મારો ટેસ્ટ નથી, આ કાશ્મીરાનો ટેસ્ટ છે.
આમાં એટલે આમાં ચટણી બટની કઈ નહીં નાખવાની.
નાખી દીધું.
અરે લીલી ચટણી એવું કઈ ઓલો કલર સોસ બોસ કલર વ્હાઈટ જ રાખવાની
ઈ તારા નો, આ તારે ઈ આપણે નો હોય, ભવ્ય ને હોય એવું બધું.
તો બરોબર. હવે ટકાની ભેળ આવે એવી રીતે બનાવી, ધવલની ભેળ,
હા હો,
કાશ્મીરાની ભેળ છે.
કાશ્મીરાની ભેળ એમ રાખવું છે નામ.
ના એને ઈ એના કરતા હું બધા નાનપણથી ખાતો.
એ પડી કાશ્મીરા.
ભવ્ય પડ્યો. મેં તો કાશ્મીરા પડી,
જીતી સનુમાં ઉઠલી ભમ ભાઈ.
કઈ મીઠું બીઠું કઈ ઘટે છે?
મેં તો કાશ્મીરા પડી.
હમ હમ
આમ અડધું કાઢી નાખો એમ કરો. આ
મમ્મી, પપ્પા ધોયું.
ઢોળાય છે.
પપ્પા, ટીવી નું અનબોક્સિંગ કરવી.
પછી કરીએ. જવું છે એમ નહીં, તમે જાવ છો રોકાવશો?
ના ના ના,
જોયા ના દે.
શું છે ચાલે
આવ્યો છું તારી પાસે કામ કરાવવા, નવરીના દિવસે ઓફિસે નથી આવતો એટલે.
થાય છે જો.
હા, એ ચાલુ જ છે, ખબર છે. પણ અત્યારે ને કાલ કરવાનું હતું આ કામ.
હમ કાલ પંચર પડ્યું ને આપણી ગાડીમાં.
વાંધા જ તમારા. પછી એમ નહીં, એમ નહીં, પછી એમ કહો છો કામ ટાઈમે થતા નથી, ટાઈમે તમારે આવવું છે.
હમ નહીં હમ નહીં કહેતો. હજી આવજે, અરે જાય છે.
ટાટા. આ બધું દેવાનું છે પછી
પછી
એમને ઓલીને પરાના કર છે, ઓલીને જવું નથી તો એ ગયો છે વંચી તો પાછો.
આ પાછો એની કરતા માથાનો.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
લી જાય કઈ કઈ.
પછી કઈ ન બોલે, બોલવા જેવું જ કઈ ન હોય.
પથારો ઊભી છે પાછરો છો.
હા હો, અહીંયા ચાલુ કર્યું છે. આવજો બધે.
એક્ઝિબિશન છે
ના ના, એ બહાર રહેવાનું ચાલુ કર્યું.
તે રહેવાય, મને એમ એક્ઝિબિશન કર્યું હોય તમે.
અહીંયા રહેવું.
એના ઘરમાં એ દિવાળીને ધુંજાળા કરે છે ઓલા ધવલભાઈ.
અમારા ઘરમાં કે દૂર ઓલું
ધવલ, દિવાળીના ધૂંજાળા કરે છો?
એવું નથી, ઠેલા ખાલી કરી નાખો ને તો માલ વધારે સમાય.
અમાર ઘર, અમાર દિવાળી પછી અમારે કચરા કરવાનો વારો આવ્યો.
તમારે લાભ પાંચમ આજે જ ગણવાની ને તમારે?
હમ.
તો હું બેઠી વાંદરા જેમ
હું જોઉં છું આ બધું કેમ કરે, પછી આપણે થયું હોય
હરખું એમ નહીં, નહીં હરખું કરે છે કે નહીં? નો હરખું કરે પછી કવા થાય ને.
શીખું છું હું બધું. એ કીધું ને કે તમને શીખવા લઈ જવાના, તો અત્યારથી જોઉં છું ને શીખું છું કેમ ગોઠવવાનું એ.
હમ પેલું સ્ટેપ જ શીખે છે એમ, પહેલા સ્ટેપ એટલે ઉપાધિ નહીં ને એમ.
પેલા સ્ટેપથી શીખવાનું જ હોય ને. ડાયરેક્ટ તમારે મારે ઉડાન જ ભરવી, પગથિયું ચડવું જ પેલું.
સોન મને બેન.
આપણે રહી
એટલે શાક નથી બેન જો
એ ભાઈ, એ ભાઈ,
એ ભાઈ, એ ભાઈ, શું થયું ભાઈ?
એટલે રોડ ઉપર ગાડી કહું તો અહીંયા ક્યાં વહી આવ્યો?
ક્યાં આવી આવ્યો? આ સાયકલ તારી બાજુમાં આવી ગઈ ને પણ
સૌ પછી સાયકલ બાજુમાં આવી આવી તો હું ક્યાં છું?
એટલે આખી સોસાયટી ઉતી છે, આપણે દેખીરો કરવી.
મારા મફત રહીએ છે, ભાડે રહીએ છે.
અમે રાજકોટ નાના હતા ને આવતા ને આમાં ડાચા બગાડતા, અમારે નથી જવું, અમારે નથી જવું.
મેરે કો નહીં જાના હે.
એટલે આવવામાં ત્યાંથી આવવું ન હોય રાજકોટથી.
એટલે રાજકોટ જાતે મોટું બગાડ કે આઈ એ એમને દિવાળીનું વેકેશન હોય ને વીસ દિવસનું, દસ દિવસ તો એવું મોઢું ફૂલેલું હોય ને, પછી ધીમે ધીમે ઓલો કેમ ચંદ્રમાં આમ અમાસ આવતી જાય,
ત્યાંથી કોઈ આટલા દી રોકાય.
એ અંદર એ અંદર અમાસ જો ને, અત્યારે અમાસ છે જ અંદર.
એક અમાસ બહાર અંદર છે.
હા, એ અમાસ ને જવું પડે એમ છે.
કેટલા વર્ષની અમાસ છે? દસ વર્ષની કે આઠ વર્ષની?
આઠ વર્ષની.
હા, તારે તો તારે ફાઇનલી પેકઅપ થઈ ગયું?
હિન્દી વાળી ને તો આમાં ચેન ખોલી આમાં બે જાવ, પેકઅપ થઈ ગયો તો કલાક થઈ.
તારું બધું હમાઈ ગયો સામાન?
હજી વિચાર લ્યો, હજી તમારે જવું હોય તો.
આ એક સામાન લઈ આ એક સામાન લઈ જવાનો નથી લઈ જવાનો?
એ તો સામાન છે, ઘરેણું છે.
લબાસો કે
બરોબર ને?
ના, આ તો અમને અમને છે ને લબાચો કે લબાસો,
હા,
એ ધાર્મિક નો ડાયલોગ છે,
લબાસો એમ કે તમે લબાસો
એ લબાચો છે ને ત્યારે તમે આમ હસતા ખીલતા રહ્યો છો.
ધાર્મિક નો ડાયલોગ છે લબાસ.
મોઢું થઈ ગયું હોય એ તો લઈ જાવી છે એટલે બોલો છો.
ઘરેણું બોયલો એ નાનું બોયલો, ઓછું બોયલો.
અત્યારે માખણના લોંદા મારવા પડે ને.
જરૂર છે. હા, અત્યારે માખણ પછી ચૂનો જ ચોપડશો.
જૂનું સારું કેલ્શિયમ હોય એમ, તને ઘટે જ છે કેલ્શિયમ.
અને એમને જૂનો બાબુનો ને સિદ્ધાંતનો
અત્યારે જરૂર છે ને એટલે.
ઈ બધામાં હોય જ કેલ્શિયમ.
બાબુ મોટું ફાટી જાય.
હા,
એટલે કહેવત નથી, એક હાથમાં જમાનો એવો છે, એક હાથમાં ચૂનો ને એક હાથમાં માખણ રાખવું જ પડે. લાગે જ્યાં લાગે એ ચોપડી દેવાનું. એને જો અત્યારે માખણનું યુઝ કરે છે.
આ મંત્ર કોનું નામ છે?
એ લીધી ત્યારની આમને આવ્યું છે રેડીમેડ.
હાર્દિકભાઈ લઈ આવી.
હવે આમાં નવું ટાયર નાખી દીધું હોત તો ત્રણ હજાર નું ટાયર આવે. હા, ચાવી નથી કાઢતા.
ત્રણ હજાર જ ઘરમાં પડ્યા છે, તારે લઈ લે તો ખાવું.
બાટલો લેવાનો છે કાલ, બાટલો ક્યાંથી આવશે?
ગાડીમાં ખવડાવું કે અમારે ખાવું કયો તો બી
એ વાત ત્રણ ત્રણ ગાડીનો મેન્ટેનન્સ વધી જાય.
એક તો પછી પ્લસમાં પડી ગયો, પાછી એક પ્લસમાં આવી ગઈ.
ઓહો.
એ હું લેતો જાઉં.
એ તો વાત છે,
લેતા જાઓ, ભરતા જાઓ જાઓ.
એક પ્લસમાં પડી જ હોય. ઓલા આને મયુરને એમાં દાદા લખેલું પાર્થિવ સેલવિંગ આવે એનું નામ લખેલું છે.
પાર્થિવ, એમાં કંઈક અલગ નામ લખ્યું છે.
શિવલિંગ આવે ને પાર્થિવ,
હમ.
એ ગુડ્ડી બેનની છે.
એ બધું અલગ હોય યાર.
અભિ અભિરાજભાઈ શું કરવું છે? જાઓ જ ને ફાઇનલી. હું
હજી તો પૂછે છે, બોલો.
તમારે ત્રણ પેન્ટ જ નાખવા છે કે વધારે? કે
હું ટ્રેક પેન્ટ નાખી દઉં, તમે રોકાઈ જાઓ, બીજું તો હું.
તમે બે બહારથી પ્લાન કરીને આવ્યા હતા ને? હે, આવ્યા હતા ને પ્લાન કરીને આવ્યા હતા ને બે બહારથી?
ના રે ના,
ના, એનું તો મન બહુ છે આવવાનું, પણ ઈ
જાઓ તો તમે.
તો
કે
એ અટવાય છે, બીજું કઈ.
એનું તો
છોકરા આવી કે નોંધારા થઈ જશે બસના.
એમ ચાલી છોકરાનું મારે હાચવવાનું ને, ચાલી તો એક એવા એવા ચાર થી બાર એકસો ને વીસ છોકરા અટવાય છે મારા.
સાચી વાત છે. કઈ નઈ, આપડે છે ને ભગવાન કરે ને અત્યારે પ્લાન તો મોટા મોટા કર્યા છે, સક્સેસ જાય. કાં તો જેમાં હરખાઈ જાય ને એમાં જોજો જવાનું ન થાય.
એમની પપ્પા તમે સ્કૂલે જઈ આવજો મારી જગ્યાએ, તો હું વયો જાઉં, ધવલ ના ઘરે આરામ કરે.
ના રે ના, મારે હવે નથી ફેરવવા, બહુ ફેરવા.
જો એક ગાડી ઉતરી, બાકી જો હમણાં એમ કે હું સ્કૂલે જઈ આવે તો હમણાં વયો છે તારે
હાલો, એક ગાડી ઉતરી પાછળ.
હમણાં હું બેડમાં જઈને હું જ જા ડાયરેક્ટ ખુશ થઈને
તમે બે જે કરો
મેં બહુ
તો
એ
ફેરવા નહીં.
હા વિડીયો કરી.
એમની ઠેલાય નો કાઢે હો, એ તમે તમે કાઢીને મૂકી
હા, ઠેલાઈ ન કાઢે, લઈ જાઓ.
કપડા મારા
દેજો.
હાલો ભાગી, હાલો
હાલો,
ભાગો ભાગો, નકર આનું
હાલો.
જવાનું
મન ફરશે.
તમારે પછી પત હા, કાંઈ નહીં, સ્ટોલ બોલ કરી નાખો, પછી વિડીયો કોલ કરીને બતાવજો અમને.
જ મન નહીં થાય. હાલો, આવજો. હાલો, વિડીયો હા, તમે મને છે ને ફોન કે વિડીયો કોલ કરજો, મને નો યા ટાઈમ મળે કે યાદ ન રહે એવું થાય.
હા હા, હું કરીશ.
તમે
હા,
અમે નહીં, તમે આવજો રિટર્નમાં.
કરજો મને. એ તો અહીંયા રાખીને જ તમે નહીં ગયો તોય આવી, હું તો આવીશ જ, તમે નહીં ગયો
આવજો તમ તારે.
હા,
હે
ટીચર લેસન નથી કર્યું એમ કહી દેવાનું,
ઈ જ બાકી છે કા?
લેસન ઈ જ વાંધો છે, લેસન નો બીજો કઈ વાંધો નથી.
કહી દેવાનું. એકવાર બીક ઉડી જાય ને પછી પૂરું, પછી કોઈ દી નહીં કરવાનું.
આવજો.
લેસન કેટલું હતું તારે?
ઈ જ યાદ નથી કેટલું આવ્યું કયા વિશે.
બે બે ઓલાનું હોય.
મને બપોર કીધું હતું હું કરી દે.
હજી કલાક રોકાઈ જાય ને, બહુ એટલો પ્રેમ હોય તો
બપોર આપડે ઘરે હતા ને.
હવારે તો કલાક બે કલાક બેઠો ને,
એમને હજી કલાક રોકાઈ જાય ને એવું હોય તો લેસન કરી જ જાય.
હવે નો મેળ આવે, હવે અક્ષર બગડી જાય. હવે બીજું કઈક લખાઈ જાય એની પેલા અમે ભાગી જાય. બોલ ભવ્ય દાંત પડ્યા.
હાલો હાલો,
ટાટા કહી દે.
હારું હારું હા
આવજો. વેલા વેલા આવજો.
હારું હાલો ભાઈ.
હા ભાઈ, ના ના જાઓ તમે તમ તારે.
હજી વિચારી લ્યો.
તો વાગી ગયા છે રાતના પોણા બાર અને અમારા મહેમાન વહી ગયા છે ધવલ નહીં, પણ મહેમાન ધવલ નહીં વહી ગયા છે, બીજા મહેમાન તો આવી જ ગયા છે. કારે ત્યાં કોણ આવી ગયું બીજું?
મયુર મારો ભાઈ.
હા, ધવલ નહીં બે માણસ ગયા. ભાભીને જવું નતું કાશ્મીર, ભાભી પરાણે પરાણે મોટું બગાડીને ઓલો હારે લઈ ગયો છે, તો એ ગયા છે. અરે હવે મયુરભાઈ આવી ગયા છે પાછા. અને ભવ્યભાઈને કાલ સવારથી સ્કૂલે જવાનું છે ભાઈ. હા ભવ્ય, એ ભવ્ય હવે નહીં બોલે, એ સ્કૂલનું નામ પડ્યું થોડો કંઈ બોલે, દોઢ મહિના જલસા કરે છે.
હા.
તો આવું છે બધું. તો અમે પણ હોઈ જઈ. આજના બ્લોગને અહીંયા જ વિરામ આપી દઈએ, કેમ કે હમણાં બહુ થાકી જવાય છે. આવતીકાલે ફરી મળશું એક નવા બ્લોગ. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.